મોદી અને યોગીને લગ્ન કરવાની સલાહ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ત્રણ બાળકના માતા પિતા ચૂંટણી લડી ન શકે તે નિયમ દૂર કરવાની માંગ કરાઈ. સીએમને પત્ર લખ્યો. દેડિયાપાડાના માજી ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી મહેશ વસાવાએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને આપી સલાહ. દેશના બંને દિગ્ગજ નેતાએ કહ્યું, લગ્ન કરો અને ત્રણ બાળકોને જન્મ આપો. જેની વસ્તી નહીં તેની હસ્તી નહીં, કહ્યું મહેશ વસાવાએ. ડિજિટલ અરેસ્ટ કરનાર ઝડપાયો. ભરૂચના તબીબને ડિજિટલ અરેસ્ટ કરીને ધાક ધમકી આપી ચૌદ લાખની છેતરપિંડી કરનાર આરોપીને સાયબર સેલની ટીમે દબોચ્યો. તબીબ સાથે ચૌદ લાખની છેતરપિંડી થઈ હતી. પાટણથી છેતરપિંડી કરનાર આરોપી પકડાયો. સાયબર ટીમે તમામ પ્રકારની માહિતી મેળવી. અંકલેશ્વરની ડેટોક્સ કંપનીમાં થયેલા બ્લાસ્ટ સંદર્ભે ભરૂચના સાંસદ અને ધારાસભ્યોએ કંપનીની મુલાકાત લીધી. બ્લાસ્ટમાં ચાર કામદારના મોત નીપજ્યા હતા. સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ મુલાકાત લીધી. મૃતકના પરિવારજનોની મુલાકાત લઈ સાંત્વના પાઠવી. પહેલા આપ અને કોંગ્રેસ અને હવે ભાજપ પણ ડેટોક્સ બ્લાસ્ટમાં સામે આવ્યું.